નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ તે પહેલા ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો.
બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના એક હજારથી વધુ કાર્યકર્તાઓએ કેસરીયો રંગ ધારણ કર્યો. લોકસભાની ચૂંટણી પહેલા બીજેપીમાં ભરતી મેળો ચાલુ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે બીટીપીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અને ડેડિયાપાડાના માજી ધારાસભ્ય મહેશ વસાવા ગઈકાલે ભાજપમાં સામેલ થયા હતા. ત્યારે એક હજારથી વધુ કાર્યકરો પણ સાથે વસાવાને કમલમ ખાતે કેસરીયો રંગ ધારણ કર્યો હતો. ત્યારે પાલનપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલે પણ કેસરીયા ધારણ કર્યા હતા. ત્યારે સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરીને તેમનું પક્ષમાં સ્વાગત કર્યું હતું. આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું. સોનાની કિંમત ગઈકાલે સર્વકાલીન ઊંચાઈ સપાટી ઉપર પહોંચી ગઈ હતી. ત્યારે ચોવીસ કેરેટ સોનું ગઈકાલે છસો ને એંસી રૂપિયા મોંઘું થઈને પાસઠ હજાર છસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયું છે. ત્યારે બાવીસ કેરેટ સોનાની કિંમત સાઠ હજાર એકસો ને બાવીસ રૂપિયા અને અઢાર કેરેટ સોનાની કિંમત ઓગણપચાસ હજાર બસો ને છવ્વીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગઈ હતી. ત્યારે ચાંદી પણ બસો ને ચુમ્મોતેર રૂપિયા વધીને બોતેર હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. ત્યારે બે હજાર ચોવીસમાં વિશ્વવ્યાપી મંદીની સંભાવના છે, જેના કારણે રોકાણકારો સોના તરફ વધતા કિંમતો વધી રહી છે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધીનું મોટું નિવેદન. તેમણે કહ્યું કે નરેન્દ્ર મોદીની પોલ ખુલશે. ત્યારે સુપ્રીમ કોર્ટે ગઈકાલે એસબીઆઈ પાસેથી ઇલેક્ટોરલ બોન્ડ અંગેના ડેટા પણ માંગ્યા હતા, જે અંગે રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ મોદીના ડોનેશન બિઝનેસનો પર્દાફાશ થશે. ત્યારે સો દિવસમાં કાળું નાણું પાછું લાવવાના વાયદા સાથે સત્તામાં આવેલી સરકાર પોતાની જ બેંકના ડેટા છુપાવવા માટે સુપ્રીમ કોર્ટના સમક્ષ ઊભી રહી છે. ત્યારે ઇલેક્ટોરલ બોન્ડ ભારતનું સૌથી મોટું કૌભાંડ સાબિત થવા જઈ રહ્યું છે. ત્યારે આ સિવાય તેમણે કહ્યું કે ઘટનાક્રમ સ્પષ્ટ છે કે દાન આપો અને ધંધો કરો, દાન આપો અને રક્ષણ લો. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રાજ્યમાં દેશનો પહેલો સ્માર્ટ પ્રોજેક્ટ. જ્યાં દર્શક મિત્રો, અમદાવાદ પોલીસે બહેન, દીકરીઓ, સિનિયર સિટીઝન અને નાના બાળકોની સુરક્ષા માટે એક અનોખો પ્રોજેક્ટ લઈને આવી છે, જેમાં સ્ટ્રીટ પોલ ઉપર વિડીયો કોલિંગ બોક્સ લગાવાશે. તેનું બટન દબાવતા જ પોલીસ મદદ ઉપર પહોંચશે. ત્યારે મુશ્કેલીમાં ફસાયેલા જે વ્યક્તિ એક બટન દબાવશે તો થોડી વારમાં જ તેમનો મેસેજ પોલીસ કંટ્રોલ રૂમ સુધી પહોંચી જશે અને વિડીયો સાથે તેને વાત કરી શકશે. ત્યારે આખી વ્યવસ્થા અમદાવાદ શહેર પોલીસમાં પ્રથમ વખત થઈ છે.
આ સિવાયના દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન, તેમણે કહ્યું કે દેશ બદલાયો પણ કોંગ્રેસનો દ્રષ્ટિકોણ ન બદલાયો. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે દ્વારકામાં એક્સપ્રેસ વેના ઉદ્ઘાટન દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે અમારી સરકારના દેશ ઝડપથી વિકાસ કરી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ આ વિકાસને પચાવી શકતી નથી. ત્યારે કોંગ્રેસમાં વિકાસના મુદ્દે ચર્ચા કરવાની શક્તિ પણ બાકી નથી, તેથી જ તે માત્ર નકારાત્મક વાતો કરે છે. ત્યારે આ સિવાય તેમણે કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં દેશ ઘણો બદલાઈ ગયો છે, પરંતુ કોંગ્રેસ અને તેના સહયોગી ઇન્ડિયા ગઠબંધનના લોકોને દેશને જોવા માટેના દ્રષ્ટિકોણ પણ બદલાયો નથી. તો દોસ્તો, મોદી સરકારના આ નિવેદન વિશે તમારે શું કહેવું છે ફટાફટ નીચે કોમેન્ટ કરજો. ત્યાર પછી દોસ્તો આગળ શેર માર્કેટના સમાચાર પણ સામે આવે છે. તો ગઈકાલે શેર માર્કેટ ધરાશાયી થયું, સેન્સેક્સ અને નિફ્ટીમાં મોટું ગાબડું. જ્યાં દર્શક મિત્રો, સપ્તાહના પ્રથમ કારોબારી દિવસે એટલે કે ગઈકાલે સોમવારે શેર બજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યારે ટ્રેન્ડિંગ સેશન્સના અંતે બીએસઈ સેન્સેક્સમાં છસો ને સોળ પોઈન્ટ ઘટીને તોતેર હજાર પાંચસો બે અંક ઉપર બંધ રહ્યું, જ્યારે એનએસઈ નિફ્ટીનો સૂચકાંક પણ એકસો ને સાઠ પોઈન્ટ ઘટીને બાવીસ હજાર ત્રણસો બત્રીસ અંક ઉપર બંધ રહ્યો હતો. ત્યારે બેંક નિફ્ટીમાં પણ ગઈકાલે લાલ નિશાન ઉપર બંધ રહી હતી. ત્યારે ટ્રેન્ડિંગ સેશન્સના અંતે તેમાં પણ પાંચસો ને આઠ પોઈન્ટનો કડાકો બોલાયો હતો. ત્યારબાદના દોસ્તો બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. હવામાન વિભાગની નવી આગાહી, રાજ્યમાં ગરમીનો પારો વધશે. ત્યારે ગરમીને લઈને હવામાન વિભાગે નવી આગાહી કરતા જણાવ્યું હતું, જે અનુસાર માર્ચ મહિનામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર જાય તેવી શક્યતા પણ દર્શાવી હતી. ત્યારે આગામી સાત દિવસમાં રાજ્યનું હવામાન શુષ્ક અને ડ્રાય રહે તેવી સંભાવના આગાહી કરાઈ છે. ત્યારે ગઈકાલે પણ અમદાવાદ શહેરનું તાપમાન ચોત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ફટાફટ દોસ્તો આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સાબર ડેરીની ચૂંટણીમાં સોળમાંથી પંદર બેઠકો ઉપર બીજેપીની જીત. સાબર ડેરીની ચૂંટણીમાં બીજેપીના તમામ ઉમેદવારોની જીત થઈ છે. ત્યારે પંદર ઉમેદવારો બિનહરીફ જીતી ગયા છે. તો કુલ સોળ બેઠકોમાંથી પંદર બેઠક ઉપર બીજેપીના ઉમેદવારો જીત્યા, તેમજ એક બેઠક ઉપર કોંગ્રેસના જસુ પટેલની જીત થઈ છે. ત્યારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલે મોટી સરસાઈથી માલપુર બેઠક ઉપર વિજય મેળવ્યો છે. ત્યારબાદ દોસ્તો આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પાણીમાંથી બહાર આવશે અનેક રહસ્ય, ભારત લોન્ચ કરશે સમુદ્રયાન. જ્યાં દર્શક મિત્રો, ઇસરો હવે સમુદ્રયાન લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. ત્યારે બંગાળની ખાડીમાં મિશન સમુદ્રયાન સંબંધિત અનેક સફળ પરીક્ષણ પણ કરવામાં આવ્યા છે. તો આ મિશન હેઠળ વૈજ્ઞાનિકો પાણીમાં છ કિલોમીટરની ઊંડાઈમાં જશે અને સમુદ્રમાં છુપાયેલા રહસ્યોને ઉજાગર કરશે. ત્યારે અત્યાર સુધીમાં માત્ર અમેરિકા, રશિયા, ચીન, ફ્રાન્સ અને જાપાન જેવા દેશો સમુદ્રમાં આટલા ઊંડે સુધી જવામાં સફળ થયા છે. તો આ મિશન વર્ષ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરી દેવામાં આવશે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા અગત્યના સમાચાર મળ્યા છે. દેશમાં સીએએ લાગુ. કેન્દ્ર સરકારે વધુ એક સનસનીખેજ નિર્ણય લીધો છે. દેશમાં સીએએ લાગુ કરવામાં આવ્યું છે. ત્યારે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં સંસદ દ્વારા બિલને મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ દેશવ્યાપી વિરોધના કારણે તેનો અમલ થઈ શક્યો ન હતો. ત્યારે ગૃહમંત્રી અમિત શાહે તાજેતરમાં જ કહ્યું કે ચૂંટણી પહેલા સીએએ લગાવવામાં આવશે. તો આ કાયદો પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશથી આવેલા બે હજાર પંદર પહેલા દેશમાં પ્રવેશેલા બિન મુસલમાનોને નાગરિકતા અપાવશે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ગઈકાલે પીએમ મોદીએ કૃષિ ડ્રોન પદ્ધતિ નિહાળી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે નમો દીદી યોજના હેઠળ લાભાર્થી મહિલાઓને દસ હજાર કરોડ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરી હતી. તો આ પ્રસંગે પીએમ મોદીએ નમો ડ્રોન દીદીના યોજના દ્વારા આયોજિત કૃષિ ડ્રોનનું પ્રદર્શન પણ નિહાળ્યું હતું. તો આ દરમિયાન પીએમ મોદીએ નમો દીદીના પ્રશંસા કરી અને તેમને પ્રોત્સાહન પણ કર્યા હતા. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેશમાં શેરબજારમાં રોકાણકારો વધ્યા. દેશમાં દરેક નવમો વ્યક્તિ શેરબજારમાં રોકાણ કરી રહ્યો છે. ત્યારે બે હજાર અઢારમાં કુલ ત્રણ પોઈન્ટ ઓગણીસ કરોડ ડીમેટ ખાતા હતા, જે માર્ચ બે હજાર ચોવીસમાં વધીને સોળ પોઈન્ટ બેતાલીસ કરોડ થઈ ગયા છે. તો એમપી અને રાજસ્થાન જેવા રાજ્યોમાં પ્રત્યેક દસથી બારમો વ્યક્તિ શેરબજારમાં નોંધાયેલો છે. ત્યારે દેશમાં સોળ કરોડથી વધુ લોકો શેરબજારમાં રોકાણ કરી રહ્યા છે. ત્યારે કુલ રોકાણકારોના પચાસ ટકા મહારાષ્ટ્ર, યુપી, ગુજરાત, રાજસ્થાન અને એમપીના છે. ત્યારે બિહારમાં પણ રોકાણકારો ઝડપથી વધી રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. મિશન ઇન્ડિયા એઆઈ હેઠળ કરોડોનું રોકાણ. ભારત સરકારે મિશન ઇન્ડિયા એઆઈ હેઠળ આગામી પાંચ વર્ષમાં દસ હજાર ત્રણસો ને બોતેર કરોડના રોકાણને મંજૂરી આપી છે. ત્યારે આ અંતર્ગત સરકાર ખાનગી કંપનીઓને સબસિડી આપીને એઆઈ કમ્પ્યુટિંગ ક્ષમતા વધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. તો આની સાથે એઆઈ સંશોધન ઉપર વિકાસ કાર્ય ઝડપથી પણ થશે. તેનાથી કંપનીઓ પ્રગતિ કરશે અને યુવાનો માટે રોજગારીની નવી તકો ખુલશે. તો આ મિશન હેઠળ સરકાર દસ હજારથી વધુ જીપીયુ એકમો સ્થાપિત કરવાની યોજના ધરાવે છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. મુખ્યમંત્રીએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. તો રાજ્યમાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે પંદર લાખ આડત્રીસ હજાર નવસો ને ત્રેપન જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભેચ્છા પાઠવી છે. ત્યારે મુખ્યમંત્રીએ ટ્વિટર ઉપર ટ્વીટ કરીને લખ્યું કે હકારાત્મક અભિગમ સાથે પૂરા આત્મવિશ્વાસથી પરીક્ષા આપો. ત્યારે માત્ર શાળાની જ નહીં પરંતુ જીવનની પરીક્ષામાં પણ સફળતા મેળવીને ઉજ્જવળ ભવિષ્યને પામો એ જ અભ્યર્થના છે.
ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. સો નવી એસટી બસોનું લોકાર્પણ કર્યું. જ્યાં દર્શક મિત્રો, ભારત અને પાકિસ્તાન સરહદ ઉપરના નડાબેટથી એસટીની નવી સો જેટલી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ આપ્યું હતું, તો સાંસદ પરબત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો કચ્છ ડિવિઝનને છવ્વીસ, હિંમતનગરને ચોવીસ અને મહેસાણાને ઓગણત્રીસ અને પાલનપુર ડિવિઝનને ઓગણીસ જેટલી નવી બસો ફાળવવામાં આવી છે.